નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/7/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3400થી 3747 રૂપિયા, કલોજી 3700થી 4161 રૂપિયા, સિંગદાણા 1400થી 1580 રૂપિયા, રાયડો 1130થી 1290 રૂપિયા, એરંડા 1175થી 1303 રૂપિયા, ચણા 900થી 1200 રૂપિયા, રજકા બીજ 4350થી 5448 રૂપિયા, સુવા 1205થી 1400 રૂપિયા, મેથી 815થી 1290 રૂપિયા, અડદ 1170થી 1437 રૂપિયા, મગ 1325થી 1640 રૂપિયા, ઈસબગુલ 1300થી 1300 રૂપિયા, તુવેર 1080થી 1317 રૂપિયા, ધાણા 1275થી 1451 રૂપિયા, અજમો 960થી 1596 રૂપિયા, સોયાબીન 800થી 820 રૂપિયા, જુવાર 720થી 838 રૂપિયા, લસણ 615થી 1212 રૂપિયા, વરિયાળી 1100થી 1611 રૂપિયા, તલ કાળા 2950થી 3950 રૂપિયા, તલ સફેદ 1330થી 1951 રૂપિયા, ઘઉં ટુકડા 502થી 556 રૂપિયા, ઘઉં લોકવન 497થી 545 રૂપિયા, મગફળી ઝીણી 920થી 1171 રૂપિયા.
મગફળી 951થી 1200 રૂપિયા. કપાસ 1380થી 1685 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.